શિયાળામાં અને ખાસ કરીને મકર સંક્રાંતિમાં આપણા બધાના ઘરમાં ઊંધિયું બનતું જ હોય છે. પણ જો તમે પણ મારી જેમ ઊંધિયું ખાઈ ખાઈને કંટાળી ગયા હોય તો આજે હું એક અલગ જ રીત લઈને આવી છું, જેથી શાક તો એકદમ સરસ ટેસ્ટી બનશે, પણ આ શાક બનાવવામાં આપણે એકદમ નવી રીત અપનાવશું, ડાયરેક્ટ કુકરમાં જ બનાવીશું. સાથે આ શાક આપણે ભરેલું પણ બનાવીશું અને આમાં ટેસ્ટ તો તમને ઊંધિયાનો મળશે જ. એટલે ઊંધિયું પણ થઈ ગયું, ભરેલું શાક પણ થઈ ગયું અને એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય તેવી સબ્જી થઈ ગઈ. તો ચાલો આજે જોઈ લઈએ એકદમ મસ્ત મજાની સબ્જીની રેસીપી. તો મુઠિયા બનાવવા માટે કોઈ એક વાટકીનું માપ લઈ લેવાનું,
બે વાટકી આખી ભરીને
ઝીણી સમારેલી મેથી લઈ લેવાની. મેથીને ધોઈને કોરી કરીને પછી એનાથી માપવાનું, જેથી અંદર પાણી ઓછું રહે કે પછી પાણી હોય જ નહીં. સાથે અડધો કપ જેટલી કોથમીર લઈ લેવાની. હવે એમાં એક વાટકી જેટલો રોટલીનો લોટ ઉમેરવાનો. ખાસ કરીને હું અહીંયા રોટલીનો લોટ ઉપયોગમાં લઉં છું, જેથી અહીંયા મુઠિયા જેથી એકદમ ચીકણા નથી બનતા. તમે એકલો ચણાનો લોટથી પણ કરી શકો છો. તો બે વાટકી ચણાનો લોટ લેવાનો અથવા એક વાટકી ઘઉંનો લોટ અને એક વાટકી ચણાનો લોટ લઈ લેવાનો. હવે આમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું, 1/4 ચમચી હળદર, 2 ચપટી ગરમ મસાલો કે પછી ઊંધિયાનો મસાલો હોય તો ઊંધિયાનો મસાલો ઉમેરી દેવાનો, એક મોટી ચમચી લીંબુનો રસ, અડધી ચમચી ખાંડ કે પછી ગોળ લઈ લેવાનો, અડધી નાની ચમચી જેટલી વરિયાળી, અડધી નાની ચમચી તલ, એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું અને આ બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લેવાની. હવે એમાં થોડું થોડું પાણી નાખીને આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે. તમે અંદર છાશ અને દહીં પણ ઉમેરી શકો છો. તમને જો લીંબુનો રસ ન ઉમેરવો હોય તો ખાટું દહીં ઉમેરીને પણ લોટ બાંધી શકો છો. બસ અહીંયા કઠણ લોટ બાંધવાનો, આપણે બસ ગોળા વાળી શકીએ એટલો કઠણ લોટ બાંધવાનો. તો આ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે એમાં તેલનાનું થોડુંક મોણ નાખી દેવાનું અને સરસ લીસો કરી લેવાનો. આ લોટને રાખી મૂકવાની જરૂર નથી, બસ આવી રીતે હાથ તેલવાળા કરીને એના ગોળા વાળી લેવાના, એટલે કે બોલ્સ નાના નાના વાળી લેવાના, બહુ મોટા બોલ્સ ના વાળતા, આવી રીતે મીડિયમ કે નાની સાઇઝના બોલ્સ વાળશો, જેથી તળવામાં અંદરથી કાચા ના રહે, કેમ કે આપણે અંદર સોડા નથી ઉમેર્યા. હવે આપણે એને તળી લેવાનું છે. તો મેં અહીંયા કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તમે એને શાક વઘારો ત્યારે પણ તળી શકો છો અને પછી એમાં જ ડાયરેક્ટ શાક વઘારી શકો છો. અને તમારે બંને અલગ અલગ કરવું હોય તો અલગ અલગ પણ કરી શકો છો. ઇવન તમારે આને તળીને ના કરવા હોય ને બાફીને કરવા હોય તો મેં આગળ દાણા મુઠિયાનું શાકની રેસીપી બતાવી છે, એમાં મેં એને બાફીને કર્યા હતા, એને તળવાની જરૂર નથી. સીધા કુકરમાં ડાયરેક્ટ બાફવા મૂકી દેશો તો પણ થઈ જશે. એમાં થોડાક સોફ્ટ રહે છે અને થોડો ટેસ્ટ અલગ આવે છે. એટલે જો તમે હેલ્થ કોન્શિયસ હોય અને જો તમારે તળેલું ન ખાવું હોય તો તમે ડાયરેક્ટ એને બાફીને કરી શકો છો. પણ પર્સનલી મને તળેલા વધારે ભાવે છે, તો હું આજે તળેલા અત્યારે ઉમેરું છું.
એ હું તમને જણાવી દઈશ ક્યારે તમને બાફવાના. ચમચીથી હલાવતા હલાવતા એને ફેરવતું રહેવાનું અને મીડિયમ ગેસ ઉપર તળી લેવાના. આવી રીતે સરસ ગોલ્ડન કલરના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તળી લેવાના. હવે શાકમાં ભરવાનો મસાલો બનાવવા માટે અડધો કપ જેટલા શેકેલા સિંગદાણાનો અધકચરો પાવડર લઈ લેવાનો અને અડધો કપ જેટલો શેકેલો ચણાનો લોટ લઈ લેવાનો, અથવા અહીંયા એની જગ્યાએ તમારે સી કે પછી કોઈ પણ ચવાણાનું મિશ્રણ હોય એને મિક્સરમાં પીસીને અડધો કપ જેટલું એ લઈ લેવાનું. સાથે 1.5 મોટી ચમચી જેટલા તલ લેવાના, 1.5 મોટી ચમચી જેટલી વરિયાળી લેવાની, 3 મોટી ચમચી જેટલું સૂકું નાળિયેરનું ખમણ આવે તે લેવાનું અથવા તાજા નાળિયેરનું ખમણ કોઈ પણ લેવાનું, 2 મોટી ચમચી ધાણા જીરું, 2 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું અથવા તીખાસ પ્રમાણે લાલ મરચું, અડધી નાની ચમચી હળદર, 1 મોટી ચમચી ગરમ મસાલો, 1 મોટી ચમચી ખાંડ કે પછી ગોળનો ઉપયોગ કરવો હોય તો ગોળ, ટેસ્ટ પ્રમાણે મીઠું, 2 મોટી ચમચી લીંબુનો રસ અને 2 મોટી ચમચી તેલ,
અડધો કપ કોથમીર અને અડધો કપ લીલું લસણ.
આટલું ઉમેરીને આપણે એને પહેલાં મિક્સ કરી લેવાનું. હવે મિક્સ થઈ ગયા પછી જરૂર જણાય તો 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરવાનું. મારે અહીંયા થોડુંક ભીનો જેટલો જોઈતો છે એટલે મેં 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે. પણ તમે જો ગોળ ઉમેરો હોય અને તેલ થોડુંક વધારે હોય તો તમારે જરૂર નહીં પડે અત્યારે પાણી ઉમેરવાની. તો બસ આવી રીતે મિક્સ થઈ જાય અને ભેગું થઈ જાય ને એટલું જ આપણે એને મિશ્રણને ભેગું કરવાનું છે. પછી આપણે ભરવાના શાક લઈ લઈએ. તો મેં અહીંયા આટલા શાક લીધા છે, 5 બટેકા લીધા છે, 3 રવૈયા લીધા છે ને થોડાક મરચાં લીધા છે. તમને જે ભાવે એટલા તમે લઈ શકો છો. ઇવન તમે અત્યારે ડુંગળી લઈ શકો છો, ભીંડો લઈ શકો છો, સરગવો લઈ શકો છો, જે તમારે ખાવું હોય એ લઈ લેવાનું. બટેકાની છાલ ઉતારીને આવી રીતે એને બે બાજુ કટ લગાવી દેવાના. બટેકું ખાસ ચડતા વાર લાગે છે એટલે એને બે સાઈડ કટ લગાવશો તો એક સાથે ચડી જાય છે, નહીં તો નીચેના ભાગમાં થોડુંક કાચું રહી જાય છે. એટલે આવી રીતે એને કટ કરી લેવાના. અને પછી રવૈયાને પણ તમે આગળથી કટ કરશો ને તો પણ ચાલશે. અને મરચાંને તો મેં ધોઈને કોરા કરીને લઈ લીધા છે એટલે એને ડીટિયા નથી કાઢવા, એને બસ વચ્ચે એક ચીરો કરીને એમાં મસાલો ભરી લેવાનો. તો આવી રીતે બટેકામાં દબાવી દબાવીને મસાલો ભરી લેવાનો, જેથી એ છૂટો ન થઈ જાય. જો તમે કોરો ભરશો ને તો એ જલ્દી છૂટો પડી જાય છે, એટલે મેં થોડુંક પાણીનો ભાગ રાખ્યો છે અંદર, જેથી બટેકું અંદરથી ચડી પણ જશે અને પ્લસ એ મસાલો થોડોક છૂટો નથી પડી જતો અંદર શાકમાં. તો તમે જોઈ શકો છો મેં આવી રીતે દબાવી દબાવીને ભરી લીધું છે. તો આ રીતે આપણે બટેકા, રવૈયા અને મરચાં ત્રણે ત્રણ વસ્તુ આપણે એને ભરીને તૈયાર કરી લેવાની. તો તમે જોઈ શકો છો મસ્ત બધું વસ્તુ ભરીને તૈયાર કરી લીધી છે. હવે વઘાર કરી લઈએ. તો વઘાર કરવા થોડુંક મોટું વાસણ લઈ લેજો, એટલે મેં આવી રીતે મોટું કુકર લઈ લીધું છે અને એમાં 2 મોટા ચમચા તેલ લઈ લીધું છે. મેં મુઠિયા પહેલાં તળી લીધા હતા તો એ જ તેલ વાપર્યું છે. જો તમે મુઠિયા પહેલાં તળ્યા હોય તો એ જ તેલ વાપરવું, નહીંતર પછી બીજું તેલ વાપરી શકો છો. 3 મોટી ચમચી જેટલું મેં તેલ અત્યારે લઈ લીધું છે. હવે તેલ સરસ ગરમ થઈ જાય એટલે એમાં અડધો કપ જેટલા વટાણા, અડધો કપ જેટલી તુવેર, અડધો કપ જેટલી પાપડી, અડધો કપ જેટલી સુરતી તંદાળાવાળી પાપડી અને અડધો કપ જેટલી વાલોળ લીધી છે. તમારે અહીંયા જેટલી પાપડી કે જે દાણા નાખવા હોય એ નાખી શકાય છે. ઇવન લીલા ચીંજરા એટલે કે ચણા મળે છે તે હોય તો તે પણ નાખી શકાય. ટૂંકમાં જે શાક ભાવે એટલા અત્યારે ઉમેરી દેવાના, જરૂર નથી કે આટલા જ ઉમેરવાના. હવે એક વખત હલાવી લીધા પછી અડધી નાની ચમચી હળદર ઉમેરી દેવાની છે. સાથે આમાં સુરણ ઉમેરી દેવાનું છે. તમારી પાસે 100 ગ્રામ જેટલું સુરણ પડ્યું હતું તો મેં એને મીડિયમ કટકામાં કાપીને ઉમેરી દીધું છે. પ્લસ મારી પાસે એક સકરિયું પડ્યું હતું તો મેં એક સકરિયું પણ કાપીને ઉમેરી દીધું છે. હવે આપણે જે બટેકા ભરીને રાખ્યા એ પણ ઉમેરી દઈએ અને મીઠું પણ ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. ગેસ મેં મીડિયમ જ રાખ્યો છે. હવે ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ એકદમ ધીમા ગેસ ઉપર ચડવા દેવાનું. આપણે પાણી નાખ્યું નથી, બસ એમનેમ જ ઢાંકણ ઢાંકવાનું છે. સીટી પણ બોલાવવાની નથી, ખાલી ઉપર ઢાંકણ ઢાંકી દીધું છે, લોક નથી કર્યું મેં એને. હવે 2થી 3 મિનિટ પછી પાછું એક વખત હલાવી લેવાનું. મિક્સ કરી લીધા પછી આપણે એમાં પાણી ઉમેરવાનું. તો 200 ml જેટલું પાણી ઉમેર્યું છે, વધારે પાણી ઉમેરવાની જરૂર નથી, શાક બફાઈ જાય એટલું જ ઉમેરવું. હવે આપણે એને બાફવા મૂકવાનું છે. તો બની શકે તો બટેકાને અંદર વચ્ચે મૂકજો, જેથી એ સરસ ચડી શકે, અને રવૈયાને કોર્નર ઉપર મૂકજો, એટલે કે થોડાક ઊંચા મૂકજો, બટેકાને થોડાક નીચે રાખજો. અને મરચાંને પણ વાર નહીં લાગે ચડતા, એટલે મરચાંને થોડાક ઉપર મૂકજો, જેથી પાણી ઓછું અડે તો એ જલ્દી ચડી ના જાય. તો બસ હવે ઢાંકી દેવાનું અને મીડિયમ ગેસ ઉપર 3 સીટી વગાડી લેવાની. જો તમારે મુઠિયા બાફવા મૂકવા હોય તો મુઠિયા તમારે અત્યારે આવી રીતે મૂકી દેવાના, તળ્યા વગર જ આપણે ગોળા વાળીને અત્યારે આમાં ઉમેરી દેવાના. અને મુઠિયા તમારે હંમેશા ખાસ નીચે ઉમેરજો, ઉપર શાક રાખજો, જેથી એને પાણી મળી રહે. અને પાણી તમારે થોડુંક વધારે નાખવું પડશે, કેમ કે મુઠિયાને બફાતા એને ચડતા માટે જેટલું પાણી જોશે તો એટલું ઉમેરવાનું. અને પ્લસ તમે મુઠિયાનો જે લોટ બાંધો એમાં તમારે 1 ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે. 3 સીટી વાગી જાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને જાતે જ એને ઠંડુ થવા દેવાનું. હવે ઠંડુ થઈ જાય કુકર એટલે એને ખોલી લેવાનું અને તમે જોઈ શકો છો શાક સરસ મજાનું ઠંડુ થઈ ગયું છે. શાક સરસ ઠંડુ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ઠંડુ થવા દેવાનું, નોર્મલ ઠંડુ થવા દેવાનું અને પછી જ આપણે એને ખોલવાનું. હવે આપણે એક ઉપરથી વઘાર કરવાના છે, મેઇન વઘાર આપણો બાકી છે. તેના માટે મુઠિયા તળ્યા તેનું તેલ છે, એમાંથી મેં થોડુંક તેલ કાઢી લીધું છે અને 4થી 5 ચમચી જેટલું તેલ અત્યારે ઉમેરી દીધું છે. ઓબ્વિયસલી ઊંધિયા જેવું શાક આપણે બનાવવું હોય તો થોડુંક તેલ તો અંદર જોશે જ. જો તમારે આટલું તેલ ના ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો, 1થી 2 ચમચી જેટલું લેજો તો પણ ચાલશે. હવે તેલ આવી જાય એટલે 1 મોટી ચમચી જેટલી વરિયાળી ઉમેરી દેવાની. તમારે અત્યારે જીરું, અજમો જે પણ વસ્તુ ઉમેરવી હોય ઉમેરી શકાય. પછી અડધો કપ જેટલું લીલું લસણ ઉમેરી દેવાનું. લીલું લસણ ના હોય તો સ્કીપ કરવું હોય તો લીલું લસણ સ્કીપ કરી શકાય છે, કે પછી લીલું લસણની જગ્યાએ સૂકું લસણ ઉમેરવું હોય તો 2 મોટી ચમચી સૂકું લસણ ઉમેરી દેવાનું.
અને પછી અડધી મિનિટ પછી આપણે જે મસાલો ભરવાનો બનાવ્યો હતો એ વૈધો હોય એટલો ઉમેરી દેવાનો અને એને સરસ મિક્સ કરી લેવાનું. આ મસાલો તમે આગળ પણ શાકમાં ઉમેરી શકો છો, પણ જો તમે શાકમાં મસાલો ઉમેરો ને તો નીચે દાઝવાની શક્યતા વધી જાય છે, કેમ કે ચણાનો લોટ હોય તો હંમેશા નીચે બેસી જાય છે અને ચોટવાની શક્યતા વધારે છે, તો આપણું શાક ચડવામાં આપણને મુશ્કેલી આવે. એટલે એના કરતાં ખાસ ઉપરથી આવી રીતે વઘાર કરશો તો ટેસ્ટ એકદમ બમણો વધી જશે. તો હવે આને 1 મિનિટ સુધી તેલમાં આપણે સાતડી લેવાનું છે. પછી એમાં 1 મોટી ચમચી ધાણા જીરું, 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું કે પછી તીખાસ પ્રમાણે લાલ મરચું, અડધી નાની ચમચી ગરમ મસાલો, ટેસ્ટ પ્રમાણે ખાંડ કે પછી ગોળ ઉમેરવો અને મીઠું ઉમેરી દેવાનું. શાક પહેલાં જ ચાખી લેવાનું, ગળાશ તીખાસ તમને જેટલી જોઈતી હોય એ પ્રમાણે અત્યારે ઉમેરવાની અને આને અડધી મિનિટ મસાલાને તેલ સાથે પહેલાં સાતળી લેવાનું. હવે મસાલા બળી ના જાય એટલે આપણે પાણી ઉમેરી દેવાનું છે. તો 9 શેકું મેં પાણી ઉમેરી દીધું છે અને 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. આશરે તમે અહીંયા 200થી 250 ml જેટલું અત્યારે પાણી ઉમેરી શકો છો. આપણે પાણી અત્યારે ખાસ ઉમેરજો, કેમ કે આપણે મુઠિયા તળીને ઉમેરવા છે, એટલે તળીને મુઠિયા ઉમેરો તો એને પાણી એબ્ઝોર્બ કરવા ઝાઝું જ હોય છે. એટલે જો તમે અત્યારે પાણી નહીં ઉમેરો તો એ વધારે પડતું તેલ પી જશે. એટલે ખાસ અત્યારે એને પાણી ઉમેરવાનું અને 1 મિનિટ સુધી એને ઉકાળી લેવાનું. અને કુકરમાં પછી આપણે એ વઘાર રેડી દેવાનો, ગરમ ગરમ જ વઘાર એને રેવી દેવાનો અને એને સહેજ હલાવી લેવાનો. બહુ હલાવવાની જરૂર નથી, હજુ આપણે એને પકાવવાના છીએ એટલે બહુ હલાવવું નહીં. ઉપરથી થોડી કોથમીર ઉમેરી દેવાની અને પ્લસ આપણે જે મુઠિયા તળીને રાખ્યા એ ઉમેરી દેવાના અને મુઠિયાને થોડા દબાવી દેવાના. હજુ તમને એવું લાગતું હોય તો હજુ થોડુંક પાણી ઉમેરી શકો છો, ગરમ પાણી ઉમેરી દેવાનું, કેમ કે આ મુઠિયા બધું જ પાણી પી જશે અને એકદમ સૂકું શાક થઈ જશે અડધો કલાકમાં. એટલે ખાસ ધ્યાન રાખવું, પાણી જરૂર હોય તો હજુ પાણી ગરમ ઉમેરી દેજો. હવે ઢાંકીને મીડિયમ ગેસ ઉપર એક સીટી વગાડી લેવાની અથવા હવા ભરાય એટલું અંદર પ્રેશર આવવા દેવાનું અને પછી ગેસ બંધ કરી દેવાનો અને પછી જાતે જ ઠંડુ થવા દેવાનું. જાતે ઠંડુ થઈ જશે એટલે આપણું મિક્સ શાક ભરેલું ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. તમે આને મિની ઊંધિયું પણ કહી શકો છો અને ટેસ્ટી ભરેલું શાક પણ કહી શકો છો. તમે આને કયું નામ આપશો તે ચોક્કસથી મને કહેજો અને કયા કઈ જગ્યાએથી તમે મને આ જોવો છો વિડીયો તે પણ જરૂરથી કહેજો. સાથે આમાં કોઈ પણ સજેશન્સ હોય તો તે પણ મને જરૂરથી કહેજો. તો તમે આ ઉત્તરાયણમાં અને આ શિયાળામાં ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. ઇવન તમે આને પૂરી પરોઠા કે થેપલા કે ભાખરી રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. તો ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો. અને હા, વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો અને ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ મિની ઊંધિયું. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you and જય શ્રી કૃષ્ણ.